નમસ્કાર, DAMDAR Newsમાં આપનું સ્વાગત છે ને હું છું પ્રવીણ કુમાર. હાલ અત્યારે આપણે ઉપસ્થિત છે વડોદરાના સયાજી ગાર્ડન ખાતે છે. સયાજી બાગમાં આજે 23મી સપ્ટેમ્બર સંકલ્પ ભૂમિ ખાતે આપણે ઉપસ્થિત છે. સંકલ્પ ભૂમિ અને બાબા સાહેબે જે સંકલ્પ અહીંયા બેસીને લીધો હતો, આજે અહીંયા જે અનુસૂચિત જાતિ, જનજાતિ કે અતિ પછાતના જે લોકો છે, એ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો કે આજે સંકલ્પ ભૂમિ ખાતે આજે દેશ વિદેશથી અનુયાયીઓ આવ્યા છે અને યુવાનો સાથે પણ આપણે વાત કરશું. અહીંયા ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી પણ આવી રહ્યા છે. એ સયાજી ગાર્ડન ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં સ્ટોલો પણ લગાવવામાં આવી છે. બાબા સાહેબના પોસ્ટરો હોય, ફોટા હોય અને એ સમયના જૂના જમાનાના જે પુસ્તકો છે, પુસ્તકો પણ અહીંયા ક્યાંક ને ક્યાંક ઓછા ભાવે પણ લોકો અહીંયા વેચી રહ્યા છે અને આપી રહ્યા છે, જેથી કરી અને સમાજના લોકો સુધી એમનું જ્ઞાન મળે અને સમાજ આગળ વધે. એ શું કહેશો, આજના પવિત્ર સંકલ્પ દિવસે 23મી સપ્ટેમ્બર બાબા સાહેબે સંકલ્પ લીધો હતો, તેને લઈને આજે આ સયાજી બાગ ખાતે અત્યારે એકદમ મેળા જેવું વાતાવરણ સર્જાયું છે. લોકો દૂર દૂરથી આવ્યા છે. તમે પણ આવ્યા છો, ક્યાંથી આવ્યા છો?
અમે આણંદથી આવ્યા છે.
શું નામ છે આપનું?
ઉષાબેન સાકિયા.
આજના પવિત્ર દિવસને લઈને શું કહેશો?
આ બધાને આવવું જોઈએ અને અમે અહીંયા દર વર્ષે આવીએ છીએ અને બહુ સરસ બધું કાર્યક્રમ એ કરે છે બધા અને બહુ પબ્લિક એ આવે છે અને આપણે આવવું જોઈએ.
ભાઈ, આપનું શું નામ છે?
મારું નામ ડોક્ટર હિતેશ શાક્ય છે.
શું કહેશો, આજના દિવસને લઈને શું કહેવું છે?
આજનો દિવસ બહુ મહત્વપૂર્ણ એટલા માટે છે કે આપણે જે પણ કાંઈ અત્યારે ભોગવી રહ્યા છે, આપણા જીવનમાં જે પણ કાંઈ બદલાવ છે, મારી વાત કરો તો હું પ્રોફેસર છે, તો એ બાબા સાહેબના જીવન જે યોગદાન છે એના કારણે જ છે. તો આજના દિવસે આપણે અહીંયા આવી આપણા લોકોને આપણે એન્કરેજ કરવા જોઈએ કે આપણા યુનિટી જો કરીએ અને બધા વિચારો ભૂલી જઈને બાબા સાહેબના વિચારો ઉપર ચાલવાનો પ્રયાસ કરીએ તો અવશ્ય આપણે આ જે પણ કંઈ આપણી સમસ્યા છે એમાંથી બહાર નીકળી શકીએ.
આપણા સમાજને શું કહેશો આજના દિવસે કે શિક્ષિત હજુ પણ બનવાની જરૂર છે, કારણ કે ક્લાસ 1 હોય કે ક્લાસ 2માં હજુ પણ આપણે ક્યાંક ને ક્યાંક સંખ્યા ખૂબ જ ઓછા પ્રમાણમાં છે.
નો ડાઉટ, વાત સાચી છે. છતાં પણ શિક્ષણમાં બહુ ઊંચો આપણો ગ્રાફ જઈ રહ્યો છે, પણ છતાં પણ કોઈ પણ વસ્તુ પૂર્ણ નથી હોતી. એટલે હજુ પણ આપણે ક્લાસ 1 છે, ક્લાસ 2 જે અધિકારીઓમાં આપણી જે સંખ્યાઓ છે, ખાસ કરીને સારા વકીલોથી માંડીને ન્યાયાધીશોની જે જે કેટેગરી આવે છે એમાં પણ આપણે હજુ બહુ આપણું જે કહેવાય ને કે જે હિસ્સો છે એ બહુ ઓછો છે, પણ સમય આવે એનું કામ કરશે. પણ આપણે એક જ કામ કરવાનું છે, શિક્ષિત બનવાનું છે, સંગઠિત બનવાનું છે અને જ્યાં અત્યાચાર થતો, અન્યાય થતો હોય, સંઘર્ષ કરવાનો.
ખાસ કરીને આજના જે રાજકારણને લઈને શું કહેશો? કેમ કે આપણા જે અનુસૂચિત જાતિઓ કે જનજાતિના જે રાજકારણના જે રાજનેતાઓ છે, ક્યાંક ને ક્યાંક આપણી જે રજૂઆત કરવામાં હજુ પણ સંસદમાં કે વિધાનસભાના પટલ પર એટલા સક્ષમ નથી. શું એમને આપણી યુનિટીનો કોઈ ડર છે કે આપણી યુનિટી એમના ભેગી નહીં રહેશે? એમને લઈને શું કહેશો આજના રાજકારણના નેતાઓ?
આજનું રાજકારણ વાસ્તવમાં એક સંક્રમણ કાળમાંથી પસાર થઈ રહ્યું છે, કારણ કે એને પોતાનો તો ડર છે જ, પણ એવો માને છે કે જો હું આ નબળા લોકોનો અવાજ ઉઠાવીશ તો ક્યાંક હું એ હાંસિયામાં ના જતો રહું. પણ એનો ભય છે એ બહુ ઝાઝો સમય ટકે તેમ નથી, કારણ કે લોકો જાગૃત થઈ રહ્યા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો, એટલો જે માહોલ છે એ બતાવી આપે છે અને એને સમજવું પડશે, સુધરવું પડશે. નહીં સુધરે તો સમાજને રસ્તો બતાવી દેશે.
આપણા જે અત્યારના જિજ્ઞેશ મેવાણી લઈને શું કહેશો?
હું કોઈ વ્યક્તિગત કોઈ નેતાઓ ઉપર કોમેન્ટ ક્યારેય કરતો નથી.
આજે આવ્યા છે.
ના, સારા આગેવાન કહી શકાય કે અહીંયા એ આવ્યા છે અને લોકોને છે.
બીજાએ પણ આવવું
દરેકે આવવું જોઈએ. જિગ્નેશ મેવાણી એક જ નહીં, શા માટે જિગ્નેશ મેવાણી એક જ આવે? બીજા પણ આપણા નેતાઓ છે, એ પણ આવે અને અહીંયા આવીને એને સાબિત કરવું જોઈએ કે હું સમાજનો માણસ છે. યસ, એટલે બિલકુલ જિગ્નેશ મેવાણીનો આભાર એટલે માનવો પડે કે એ આવ્યા છે. જો નથી આવ્યા એ વિચારે અને નહીં આવે તો સમાજને રસ્તો બતાવશે.
એ ચોક્કસ આ હતા એક મહાનુભાવો, તેમણે કીધું ક્યાંક ને ક્યાંક રાજનેતાઓએ પણ આ પવિત્ર દિવસે અહીંયા હાજરી આપવી જોઈએ. આજના જે પવિત્ર દિવસે શું કહેશો?
મારું નામ કાંતિલાલ પરમાર છે અને અમે અમારી ટીમ સાથે અમદાવાદથી આવ્યા છીએ. આજથી બરાબર 108 વર્ષ પહેલા અહીંયા જે વડોદરાનું કમાટી બાગ છે, જેને સયાજી બાગ તરીકે પણ ઓળખવામાં આવે છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે અહીંયા 11 દિવસ ગુજારેલ અને તેમને અહીંયા વડોદરા ખાતે કોઈ પણ જગ્યાએ રહેવા માટે મકાન મળ્યું નહીં. તો 23મી સપ્ટેમ્બર 1917ના દિવસે જ્યારે વડોદરા છોડી અને મુંબઈ જતા હતા ત્યારે 3 કલાક ગાડી મોડી હોવાને લીધે અહીંયા તમે પાછળના ભાગે જે બગીચામાં તમે જુઓ છો ત્યાં એક ઝાડ હતું અને ઝાડ નીચે બાબા સાહેબ આંબેડકર બેઠા અને બહુ જ ચિંતન કર્યું, મનન કર્યું કે જો હું આટલી બધી ડિગ્રીવાળો હોઉં, આટલો બધો ભણેલ ગણેલ હોઉં અને જો મારી આ દશા હોય, મારી સાથે આબડછેડ ભેદભાવ જેવું વર્તન કરવામાં આવતું હોય, મને ક્યાંય મકાન ન મળતું હોય, તો જે મારો નાનામાં નાનો સમાજનો માણસ છે એની દશા શું હશે? એટલે એ દિવસે ચોધાર આંસુએ રડ્યા અને એ દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ કર્યો કે જ્યાં સુધી હું મારા સમાજની દશા અને દિશા સુધારી નહીં ત્યાં સુધી હું શાંતિથી બેસીશ નહીં અને જો એમાં નિષ્ફળ જાઉં તો હું મારી જાતને ગોળી મારી દઈશ.
એટલે તમે જુઓ છો કે આજે લાખો લોકો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંકલ્પ કર્યો છે, સંકલ્પ કર્યા બાદ લાખો લોકોના જીવન બદલી ગયા સંપૂર્ણપણે. સમાજના ઉદ્ધાર માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કામ કર્યું અને પછી બંધારણ લખ્યું. તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આ સંકલ્પ દિવસે એનું ઋણ ઉતારવા, ઋણ ચૂકવવા, નમન કરવા, શ્રદ્ધાંજલિ આપવા આજે લાખો લોકો અહીંયા કમાટી બાગમાં આવ્યા છે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અને સંકલ્પ દિવસેને ઉજવે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અને એના કાર્યને, એના સંકલ્પને યાદ કરે છે. તે માટે આજે લોકો બધા ભેગા થયા છે.
હું સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યો છું, સયાજી ગાર્ડન ખાતેના દ્રશ્યો છે. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા છો. નમસ્કાર.